જૂનાગઢના કેશોદમાં તાંત્રિક વિધિના બહાને યુવતી સાથે દુષ્કર્મ આચરાયું હોવાનો આરોપ. સાગર બુઆ સહિત 5 સામે ફરિયાદ. સિંહ જોવા મળતા બોટાદના ગઢડાના 3થી વધુ ગામમાં ભયનો માહોલ. વન વિભાગે પેટ્રોલિંગ શરૂ કર્યું અને સાવચેત રહેવા કરી અપીલ. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આજે સાંજે અને રવિવારે સવારે પાણી કાપ. વીજ સબસ્ટેશનના સમારકામથી નહીં થાય પાણી વિતરણ. અમદાવાદમાં પલ્લવ ચાર રસ્તાથી ઈસી બ્રિજ નીચેનો રસ્તો આજથી 10 દિવસ બંધ. ટોરેન્ટ પાવરની કામગીરીને લઈ ટ્રાફિક સમસ્યા વકરી શકે. અમદાવાદમાં 97 કરોડના ખર્ચે તૈયાર થયેલો સનાથલ બ્રિજ 10 મહિનામાં બન્યો બિસ્માર. હલકી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ થયાના સવાલો. અમરેલીમાં ખેડૂતને 1 રૂપિયાની નોટિસ આપવાને લઈ પીજીવીસીએલના મહિલા કર્મી કૃષ્ણાબેન દવેની બદલી. નોટિસ આપતા કર્મચારીની 100 કિલોમીટર દૂર બદલી.